હા, ઉપર જ છે.
એમ તો તું મેં તને શું કીધું તું અને તે શું કર્યું બેટા? વાત કર દો.
અ, તો મારા મેરેજની તકલીફ હતી, બરોબર છે.
હા,
એટલે તમે મને હે ને દર તેરસ રહેવાનું કીધું હતું.
દર તેરસ રહેવાનું કીધું તું.
હા, દર તેરસ રહેવાનું અને મહાદેવના મંદિરે જઈ અને હે ને તેર તેર માળા ઓમ નમઃ શિવાયની કરવાની કીધી હતી.
હા,
એના લીધે મને પહેલે જ તેરસ ગઈ અને બીજી તેરસ હજી આવી નહોતી ત્યાં જ મારે લવ લવ થઈ ગયો હતો.
અને મેરેજ થઈ ગયા.
લવ થઈ ગયો હતો.
લવ જૂનો હતો કે પછી તેરસ કર્યા પછી થયો?
ના, ઈ ઈ તેરસ કર્યા પછી સામેથી આવ્યું હતું.
અરે વાહ,
આમ તેરસ કર્યા પછી સામેથી આવ્યું.
બહુ સરસ, બહુ સરસ. આટલું બધું તાત્કાલિક ફળ મળ્યું.
તાત્કાલિક તાત્કાલિક.
ભાઈ ભાઈ ભાઈ,
એટલે બહુ સારું થયું એમ.
યસ યસ, મજા મજા. અચ્છા, તો ધોરાજીના જ છે તારા વાઈફ?
હા, ધોરાજી ધોરાજી. હા, ત્યાં સામે જ.
અચ્છા, તમારી જ્ઞાતિ
આ અહીંયા આપણું ઘર ને સામેના પોશિયા ફરી છે. મારા સસરા ત્યાં જવું હોય તો એક સેકન્ડ જ થાય મારે.
તમારી જ્ઞાતિના છે?
ના, બાવાજી છે.
અચ્છા, બહુ સરસ. શું નામ છે?
કૃપાલી નામ છે.
કૃપાલી, બહુ સરસ.
કૃપાલી.
અને તારા જેટલો અભ્યાસ કેટલો છે?
ના, અભ્યાસ તો એને આઠ જ ભણેલી છે, પણ એને ટેલર કામ આવડે અને બ્યુટી પાર્લરનું આવડે છે.
હા, અરે વાહ,
અને એની વીસ વર્ષની ઉંમર છે અને એ મહાદેવની ભગત જ છે.
અરે વાહ.
હા, મારી સિત્તાવીસ છે, એની વીસ છે.
તારી કેટલી ઉંમર છે? અચ્છા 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 અચ્છા.
સિત્તાવીસ રનિંગ છે મારું. હમ.
અને સરસ રાજી ખુશીથી કર્યા ને?
હા, રાજી રાજી ખુશી.
એના મા બાપે રાજી હતા ને?
માની ગયા. એના મા બાપા ત્રીજે દિવસે સમાધાન કરવા આવ્યા હતા સામેથી.
અચ્છા, લગ્ન કરી લીધા પછી?
હા, સામેથી આવ્યા. ના, લવ મેરેજ કરીને અમે ભાગી ગયા હતા.
હા,
તો અમે વયા ગયા, પછી ત્રીજે જ દિવસે એ લોકો આવ્યા હતા કે છોકરાઓ જ્યાં હોય ત્યાંથી બોલાવી દો, આપણે સમાધાન કરવું.
અરે વાહ, મહાદેવે આટલી બધી કૃપા કરી.
હા, બહુ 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 સારું થઈ ગયું.
હું તો બેટા ભૂલી જ ગયો હતો કે મેં તને આ ઉપાય કીધો હતો ને, એ સાવ ભૂલી ગયો હતો.
હા હા, તમે ભૂલી જાઓ, અમારે તો યાદ રાખવો પડે ને.
બહુ સરસ બેટા, બહુ સરસ, બહુ સરસ. તારું નામ શું?
નિકુંજ ને ઓમ મારું નામ છે ભવદીપ, પણ ઓમ નિકુંજ સરનેમ છે ધામેચા.
અચ્છા, અને સરનેમ?
ધામેચા ભવદીપ ગઢવી.
ધામેચા. એટલે તમે દરજી ને?
દરજી. હા, હચુ ગઠિયા દરજી.
અચ્છા, કેવા દરજી? બચ્ચું કઠિયા, ઓકે. વાહ વાહ વાહ. રહેવાનું ધોરાજી જ કાં?
ધોરાજી. હા, ચરખડી ફરી.
ચરખડી ચરખડી ફળીમાં.